અમદાવાદમાં પહેલીવાર શિવ ભોલેનાથનો ભવ્ય સત્સંગ અને શોભાયાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ બે દિવસ કાર્યક્રમ ઓમ મંડળી શિવશક્તિ અવતાર સેવા સંસ્થા, રાયપુર, છત્તીસગઢના નેજા હેઠળ યોજાશે. સંસ્થાના પ્રમુખ દેવકી મૈયા આ કાર્યક્રમના મુખ્ય વક્તા રહેશે. શનિવાર તેર સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ બપોરે ત્રણ વાગ્યાથી એક ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવશે. બીજે દિવસે રવિવારે ચૌદ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ સાંજે પાંચથી આઠ વાગ્યા સુધી શિવ ભોલેનાથનો દિવ્ય સત્સંગ યોજાશે. આ પ્રસંગે ઓમ મંત્રનો જાપ કરવામાં આવશે. આ પછી ઓપરેશન સિંદૂરની સફળતા માટે ભારત સરકાર અને ભારતના સરહદ રક્ષકોના માનમાં મેરી શાન વંદે માતરમનું સામૂહિક ગાયન કરવામાં આવશે. દેવકી મૈયા ભોલેનાથના દિવ્ય શબ્દોનું પઠન કરશે. આ એક આધ્યાત્મિક અને દેશભક્તિનો કાર્યક્રમ છે. સંસ્થાએ અત્યાર સુધીમાં સમગ્ર ભારતમાં બસોથી વધુ કાર્યક્રમો સફળતાપૂર્વક યોજ્યા છે. તેના ઉદ્દેશ્ય ભારતના લોકોની આધ્યાત્મિક શક્તિને જાગૃત કરવાનો છે.
ઓમ મંડલી સંસ્થા રાયપુર છત્તીસગઢથી કાર્યરત છે અને અમદાવાદમાં પહેલીવાર, ગુજરાતમાં તો ઘણા બધા પ્રોગ્રામ થયા છે, પરંતુ અમદાવાદમાં પહેલીવાર પ્રોગ્રામ થવા જઈ રહ્યો છે. ઓમ મંડલી સંસ્થા દ્વારા વંદે માતરમ કાર્યક્રમ એક લાખ લોકોએ એક સાથ એક સાથે વંદે માતરમ ગાવેલું, એનો વર્લ્ડ રેકોર્ડ ઓમ મંડલી સંસ્થાને મળેલો છે. ઇન્ટરનેશનલ વર્લ્ડ રેકોર્ડ છે એ. રાયપુરમાં બે હજાર ત્રેવીસમાં અમે આ વર્લ્ડ રેકોર્ડ બનાવેલો અને એ જ વંદે માતરમ, સંપૂર્ણ વંદે માતરમનું ગાયન, ઓમનું ઉચ્ચારણ અને શિવ ભોલેનાથનો સત્સંગ, ત્રણેયનો કાર્યક્રમ અમે અમદાવાદમાં પણ યોજી રહ્યા છીએ, જે કાલે ભવ્ય રેલી છે, જેમાં બાર ઝાંખીઓ છે બહુ મોટી મોટી અને એક કિલોમીટર તિરંગો ઝંડો અમે બધા હાથમાં પકડીને અહીંયા કુબેરનગર એરિયામાં અમે રેલી કાઢીશું અને ચૌદ તારીખે સાંજે અહીંયા કુબેરનગરમાં પરમાત્મા મિલન યાની કે ભોલેનાથનો સત્સંગ થશે, જેમાં અમે અમદાવાદના બધા વ્યક્તિઓને નિમંત્રણ આપીએ છીએ ઓમ મંડળી તરફથી. તો ભાવભીનું નિમંત્રણ છે, બધા જરૂર પધારો. અમારા ઓમ મંડળી સંસ્થાના મુખ્ય પ્રશાસિકા છે આદરણીય દેવકી મૈયા, જે આવવાના છે, જેમની વાણી ચાલશે સત્સંગમાં. અને તિરંગા રેલી મેઇન આકર્ષણનું કેન્દ્ર છે. એક કિલોમીટર તિરંગો જે બધા ભાઈ બહેનો સાથે લઈને ચાલશે, વંદે માતરમના નારા લગા લગાવીને, ઓમ ઓમ નમઃ શિવાયના નારા લગાવીને, હર હર મહાદેવના નારા લગાવીને, તિરંગો ઝંડો, ઓમ મંડળીનો ઝંડો અને એક કિલોમીટર તિરંગો ઝંડો સાથે લઈને લગભગ સાતસોથી આઠસો ભાઈ બહેનો રેલીમાં જોડાશે અને લોકલ લોકો જોડાશે એ તો અલગ જ છે. બાકી પૂરા ભારતથી, આખા ભારતથી સાતસોથી આઠસો ઓમ મંડળીના સદસ્યો અહીંયા પધારેલા છે, જે રેલી કાઢશે કાલે.
सत्संग सत्संग रहेगा चौदह तारीख को, जिसमें ओम का उच्चारण कराया जाएगा, ताकि आज हम देख रहे हैं दुनिया में स्ट्रेस, टेंशन, नेगेटिविटी बढ़ रही है, तो निःशुल्क ये ओम की साधना, हमारी सेवा पूरे भारत में चल रही है। और ये निःशुल्क प्रोग्राम पहली बार अहमदाबाद में हो रहा है, जिसका कोई चार्जेस, एक रुपया भी चार्जेस किसी से नहीं लिया जा रहा है। ये सेवा भाव से ओम मंडली शिव शक्ति सेवा संस्थान प्रोग्राम कर रही है। ओम के द्वारा मेडिटेशन करा के लोगों के अंदर पॉजिटिविटी भराई जा रही है, ताकि वो अपने जीवन में सुख, शांति और सफलता उनको प्राप्त हो। दूसरा जो ये सत्संग है, ताकि हर व्यक्ति सत्य का संग करे, प्रभु का संग करे, परमात्मा का संग करे, ताकि संग का रंग है अच्छा लगे और उनका।